રાજ્ય સહિત ગાંધીનગરમાં ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, ત્યારે ગાંધીનગરના માર્કેટમાં ગણેશજીની મૂર્તિનું વેચાણ પણ મોટી માત્રામાં થઈ રહ્યું છે. ગણેશ ચતુર્થીનું સૌથી વધારે મહત્વ મહારાષ્ટ્રમાં હતું, પણ હવે ધીમે ધીમે ગણેશ ચતુર્થીનું મહત્વ ગુજરાતમાં પણ વધી રહ્યું છે. ઠેર ઠેર લોકો ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. આ સાથે જ લોકો ઘરમાં પણ ગણેશજીની સ્થાપના કરે છે અને રંગેચંગે ગણેશ ચતુર્થીની ઉજવણી કરે છે. ત્યારે માર્કેટમાં લોકો ગણેશજીની મૂર્તિ ખરીદતા જોવા મળી રહ્યા છે. માર્કેટમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. લોકો મૂર્તિની સાથે ડેકોરેશનનો સામાન પણ ખરીદી રહ્યા છે.
એમાં અમે અવનવી મૂર્તિઓ રાખીએ છીએ. એમાં જે ઇકો ફ્રેન્ડલી છે, પ્લસ પીઓપી છે, બરાબર. એમાં અમે બંને રાખીએ છીએ, કોસ્ટલી, ઇકો ફ્રેન્ડલી, પર જે પર્યાવરણ માટે સારી છે. પ્લસ એમાં એવું છે કે પીઓપી જે આવે છે મૂર્તિ, એમાં તે ફિનિશિંગ સારું હોય છે. માટીવાળી એમાં કોસ્ટલી રહે છે, પણ એ પર્યાવરણ માટે સારી છે, બરાબર. એમાં જે પીઓપીની કરી એની ફિનિશિંગ આવે એ કલર સાથે સારી આવે છે, બરાબર. પણ એ આપણા પર્યાવરણ માટે નુકસાનદાયક છે, જીવજંતુ માટે છે, પ્લસ આ તમે નદીમાં જે કરો છો એના માટે બી નુકસાનદાયક છે. તો આમાં છે ને તમે માટીવાળી તમે પસંદ કરો, એમાં ફિનિશિંગવાળી બી છે, એમાં સાદું માટી એ વપરાય છે, એ તમે ઉપયોગ કરો તો એનો સારું રહેશે, જે બોમ્બેની ફેમસ આવે છે એમાં, બરાબર છે. પ્લસ એમાં પીઓપીની આવે છે, એમાં નુકસાન થાય, રાસાયણિક બી વપરાય છે, એમાં કેમિકલવાળા કલર વપરાય છે. માટે જે બોમ્બેની ફેમસ આવે છે, ચોખ્ખી જે માટી આવે સાડુ માટીની, એનો તમે વપરાશ કરો તો સારું રહે.
ગાંધીનગર શહેરમાં અનેક સ્થળો પર પંડાલ બનાવવામાં આવી રહ્યા છે. સાથે જ લોકો ઘરે ઘરે ગણેશ ભગવાનની સ્થાપના કરી ઉત્સવની પરિવાર સાથે ઉજવણી કરવાની તૈયારી કરી રહ્યા છે. આ ઉત્સવ 1.5 દિવસથી લઈને 11 દિવસ સુધી લોકો ઉજવે છે. કોઈ ગણેશજીની સ્થાપના 1.5 દિવસ કરે છે તો કોઈ 11 દિવસ, ત્યારબાદ વિસર્જન કરે છે. હાલ બજારમાં અત્યારે 5 ઇંચની મૂર્તિથી લઈને 7થી 8 ફૂટની મૂર્તિ જોવા મળી રહી છે. જે લોકો ઘરમાં ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે તેઓ નાની નાની મૂર્તિઓની પણ ખરીદી કરી રહ્યા છે, જ્યારે જે લોકો પંડાલમાં ગણેશજીની સ્થાપના કરે છે તેઓ મોટી મૂર્તિની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. મોટા ભાગના લોકો માટીની ઇકો ફ્રેન્ડલી નાની મૂર્તિ લેવાનું વધુ પસંદ કરી રહ્યા છે, કારણ કે આ મૂર્તિઓ માત્ર 1.5 દિવસમાં ઓગળી જાય છે અને પર્યાવરણને નુકસાન પણ કરતી નથી. ગાંધીનગરમાં ગણેશ મૂર્તિ અમદાવાદ, મુંબઈ અને કોલકાતાથી આવે છે.
મૂર્તિ ખરીદનારની માંગ અનુસાર ગણપતિની મૂર્તિને કલર તેમજ અન્ય ડેકોરેશન કરવાનું કામ કરી આપવામાં આવે છે. જેમાં ખાસ કરીને લોકો સાફાવાળા ગણપતિ, બોર્ડરવાળા અને કપડાથી શણગારેલ ગણપતિની મૂર્તિઓની ખરીદી પર ભાર મૂકી રહ્યા છે.
ને અત્યારે બોમ્બેનું માર્કેટ વધારે છે. બોમ્બેના ગણપતિનું બહુ માર્કેટ છે. એ ઓરિજિનલ આવે છે, ઓર્ગેનિક આવે છે, એમાં પ્યોર માટી આવે છે. બીજી કલકત્તાની આવે છે, અમદાવાદની આવે છે બધી, અને મિક્સિંગમાં બધું ચાલે છે. અને બોમ્બેનું જ માર્કેટ વધારે ચાલે છે. ને ગણપતિ અત્યારે લાલ બાદશાહનું લાલ કલરના ગણપતિ બહુ ઉપરે છે ને દૂર દૂરના આ વખતે બહુ જણા લેવા આવે છે, બરાબર ને? અત્યારે સારું એમાં ઉપાડ ચાલે છે. આ વખતે સારો ઉત્સવ છે ગણપતિનો બધી રીતે. આ વખતે મૂર્તિનો ભાવ ગણપતિ બધાના કરતી બોમ્બેના ગણપતિમાં 20% 30%નો વધારો છે. એ વસ્તુ સારી બી આવે છે અને ઘેર બેઠા બી વિસર્જન કરી શકો છો તમે, બરાબર છે ને? બીજા ગણપતિ તમને જે અમદાવાદના મળતા હતા એમાં અત્યારે 10-20%નો વધારો છે, પણ અત્યારે ઓછા ચાલે છે. લાઇટ બાઇટના આમાં ફિનિશિંગ બહુ આવે છે. બોમ્બેના જ ગણપતિ અત્યારે અમદાવાદમાં મિર્ચી મેદાનમાં બધી જગ્યાએ બોમ્બેના જ અત્યારે ગણપતિ લગાવ્યા છે. બોમ્બેનો જ માલ ઉતર્યો છે વધારે. આપણે એનો લોકલ માલ ઓછો ચાલે છે. વેરાયટી બધી આવે છે બોમ્બેમાં. પિન્સનો આવે છે, બહુ સારો માલ આવે છે, બોલો. અને ભાવ બી વ્યાજબી હોય છે. એનો ભાવ એટલો બધો નથી હોતો, પણ માલ બી સારો આવે છે, વિશ્વાસુ માલ આવે છે.
લોકો ગણેશજીને જ્યારે ઘરે લાવે છે ત્યારે તેમના સ્વાગતની જોરદાર તૈયારીઓ કરે છે. હવે તો જુદી જુદી રીતના ડેકોરેશન પણ થતા જોવા મળે છે. આ પ્રસંગે શણગારને લગતા કોઈ કડક નિયમો બનાવવામાં આવ્યા નથી. તે સારું છે કે તમે તમારા ઘરને અનન્ય અને રચનાત્મક રીતે સજાવી શકો છો. આ ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશના શણગારનું વિશેષ મહત્વ છે. આજકાલ ગણેશજીની મૂર્તિને પણ ઇકો ફ્રેન્ડલી વસ્તુઓથી શણગારવામાં આવે છે, જેનાથી તેમના વિસર્જન સમયે પાણી ગંદુ થતું નથી. ગણેશ મંડપને સજાવવા માટે લોકો બજારમાંથી વિવિધ પ્રકારની એલઈડી લાઇટ અને બલ્બ ખરીદી રહ્યા છે. ગણેશ મંડપને સજાવવા માટે થર્મોકોલની શીટનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. ગણપતિ દાદાના શણગારમાં ફૂલોનો અનેરું મહત્વ રહેલું છે. લોકો મંડપના શણગાર માટે કુદરતી ફૂલો સાથે આર્ટિફિશિયલ ફૂલોની પણ ખરીદી કરી રહ્યા છે. આર્ટિફિશિયલ ફૂલ, ઝુમ્મર, લટકણિયા અને માળા વગેરે બજારમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે.
સેક્ટર 21, ગાંધીનગર. અત્યારે ગણપતિની તૈયારી જોરશોર ચાલી રહી છે. એમાં અવનવી પેટર્નો આવી ગઈ છે ડેકોરેશનની અંદર. પહેલાં જમાનામાં નાની નાના બોલ્સને એવું આવતું હતું, અત્યારે નવી યુનિક આઇટમ કાપડની છે, મનીવેલ છે, ઓર્કેડ છે, પછી નાના નાના લટકણ આવે છે. અત્યારે બધી યુનિક આઇટમો ચાલુ થઈ ગઈ છે. જેમ જમાનો બદલાય એમ નવી નવી પેટર્નો આવતી જાય છે સાહેબ. અત્યારે જોરશોર ગણપતિની તૈયારીઓ ચાલુ છે.
કાપડવાળી વેલ આવે છે, એની 250 300થી સ્ટાર્ટ થાય, 50વાળી આઇટમ આવે છે, 60વાળી આઇટમ આવે, જેવી પેટર્ન એવો ભાવ હોય છે. જેમ કે 1500થી લઈને 1500થી 2000 સુધીની નવી પેટર્નો ચાલુ હોય છે. જેમ તમે લો એવી પેટર્નની તૈયારીઓ ચાલુ છે.
ગણેશ ચતુર્થીના પાવન અવસરે શ્રદ્ધાથી લોકો ગણેશજીની સ્થાપના કરીને તેમની પાસેથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે તેવા આશીર્વાદ માંગે છે. ગણેશજીની આરાધના કર્યા બાદ વાજતે ગાજતે બાપાનું વિસર્જન કરે છે અને અગલે બરસ તુમ જલ્દી આનાના ભાવ સાથે વિદાય આપે છે. ગાંધીનગરથી ચેતન બાંભણિયાનો અહેવાલ, ETV Bharat.